વેળા થાય એટલે દળી પડી મેદાનમાં ખેલાઈના બાપની ટાઈમની વાત છે. પછી બોલનારા નહીં ચડતા, કહેનારા નહીં ચડતા, પણ.
સાચું ઓળખણ હોય, જીવતા પાલવું મુએ બારવા આવું એવું મેલડી હોય. પણ માં પેઢીએ પેઢીએ એક હરખો મોણહો નહીં મળતો મળી. પેઢીએ પેઢીએ એક હરખો મોણહો હોય, હો ઘરનું કટમ હોય, પણ ઓળખણ તો કોઈક એકને જ હોય. બાકી નવ્વાણું તો ગોવારીઓની જેમ હેડ્યા આવતો. હો ઘરનું કટમ હોય, પણ ઓળખણ તો કોઈક એક જ પીરને પડે માં. અને ગોડા ઓળખણ પડે. સમય આવે જો કદી આંખે હું માથા બરોબર હોય, કદી મરેલું મરદું કદી ગાતર ના મરાવું તો તો મારું વાવલીના મારમે પેદા થવું ન. હા, વાવલીનો માર મેલો, વાવલીનો માર મેલો.